નિંદ્રાધીન તંત્ર એ આળસ મરડી અને કામગીરી હાથ ધરી તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહુવાના 50 વર્ષથી વધારે જૂના બ્રિજ પર અતિવૃષ્ટિ અને પાણીના કારણે રોડની બંને સેફ્ટી સાઈડ ધોવાઈ અને પાણીમાં જતી રહી હતી, જેના કારણે બ્રિજની બંને સાઈડ ઓપન થઈ ગઈ હતી. ઓપન સાઈડના કારણે ત્યાંથી વાહન લઈને પસાર થવું, તે નાનું વાહન હોય કે ફોર વ્હીલર હોય, તેની માટે અકસ્માતને આમંત્રણ આપે તેવી ઘટના હતી. પરંતુ તંત્ર એક માસ પછી જાગ્યું છે અને થાગડ થીગાડ કરી અને કામગીરી હાથ ધરી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તંત્રને જગાડવા માટે મીડિયાનો મોટો માધ્યમ હોય છે અને મીડિયાના માધ્યમથી જ તંત્ર અત્યારે જાગી રહ્યું છે તેવું સ્પષ્ટપણે આ દેખાઈ રહ્યું છે. કારણ કે મહુવાના ઘણા બધા એવા અહેવાલો છે જે મીડિયાએ રજૂ કર્યા પછી જ તંત્રએ જાગી અને કામગીરી હાથ ધરી હોય. પછી બ્રિજ હોય, રોડ હોય, ખાડા બુરવાના કામ હોય, કચરાનું હોય, ગટરનું હોય કે પાણીની સમસ્યા હોય, પરંતુ તંત્ર ક્યારે કામ કરતું નથી તે આ બધી બાબતથી સાબિતી થઈ રહી છે. હાલ તો માલણ નદી ઉપરનો બ્રિજ બે બનાવવામાં આવેલો એ જ બહુ 50 વર્ષ જૂનો બ્રિજ છે. આ બ્રિજ ઉપરથી અનેક પ્રકારના નાના મોટા વાહનો રોજિંદા 80થી વધારે ગામને જોડતો બ્રિજ છે, ત્યારે પસાર થતા હોય છે અને બ્રિજની બંને સાઈડ ઓપન હોવાથી અકસ્માતની મોટા પ્રમાણમાં ભીતિ હતી. ત્યારે તંત્ર દ્વારા આ જે કામગીરી શરૂ કરી છે ત્યારે ત્યાંથી વાહન લઈને પસાર થતા લોકોમાં થોડો ઘણો હાશકારો અનુભવ્યો હોય તેવો અહેસાસ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક બ્રિજની કામગીરી હાથ ધરી અને બ્રિજની બંને સાઈડ ઓપન હતી તેને જોડી દે અને બંને સાઈડ પેક કરી દે અને આ વખતે સારી ક્વોલિટી અને સારી ગુણવત્તાવાળી વસ્તુ વાપરી અને સાઈડ બનાવે, જેથી કરીને હજી ચોમાસું બાકી છે ત્યારે આવનાર દિવસોમાં માલણ નદીમાં પાણી આવશે તો બંને સાઈડ પાછી ન ધોવાઈ જાય તેની ખાસ ધ્યાન રાખે અને ખાસ કરીને ભ્રષ્ટાચાર બાબતમાં થોડું ઘણું જવાબદાર તંત્રના અધિકારીઓ ધ્યાન દોરી અને કામગીરી સુપરવિઝન કરીને સારી કરે તેવી લોકોમાં માંગ ઉઠી.